ભંગુર છે, નાશવંત છે. વૈરાગ્યના રસિક બની અને ભક્તિની અંદરમાં નિષ્ઠ બનો તો તમારું મૃત્યુ મંગલકારી બનશે, તમારું કલ્યાણ થશે. પિતાજી, તમારા મુખ ઉપર મૃત્યુની છાયા દેખાય. પુત્રના મોહની અંદરમાં રડી રડી જો કાળ આવશે ને તો ધક્કો મારી છે, આ બધું જ રડતા રડતા છોડવું પડશે. માટે સમજી લો, વિચારી લો, કાળ આવે ત્યાર પહેલા કાળને હાથ તાળી આપી અને બધાએ પ્રત્યેની મમતાને ઉઠાવી અને પ્રભુના પ્રત્યે રાગ લગાવી અને પ્રભુની અંદરમાં મસ્ત બની જાઓ. જ્ઞાની તો હતા, વિદ્વાન તો હતા, પણ પુત્રના મોહની અંદરમાં મોહ મમતાને હિસાબે જ્ઞાન ઉપર પડદો હતો. આજે દીકરાએ ઉપદેશ આપ્યો અને મમતા હટી ગઈ, મોહ ગયો, અંધતા ગઈ, કોઈને કહેવા રોકાયા નથી. શીઘ્ર એ જ વખતે તરત જ ગૃહ ત્યાગ કર્યો. પવિત્ર તીર્થમાં આવી સ્નાન કરી એકાંતની અંદરમાં આસન લગાવી અને પરમાત્માને પ્રાપ્ત આ આત્મદેવ બ્રાહ્મણે કર્યા છે. ગોકર્ણને થયું, હવે હું જો અહીંયા ઘરમાં રહીશ ને તો આ મારા ભાઈનો વ્યવહાર છે ને મને ભજન નહીં કરવા દે. આપણે સાઈડમાં આવીએ પણ ખાબોચિયું બાજુમાંથી કોઈ ગાડી હકાવે તો છાંટા તો ઉડે ને. એમ સાથે ઘરમાં રહીએ, પરમાણુ એના હોય, માટે મારા ભજનમાં વિક્ષેપ આવશે. માટે ગોકર્ણ તીર્થયાત્રા કરવા માટે નીકળી ગયા છે. ધુંધુકારી માતા ધુંધુલી બંને રહે છે. પાપાચાર કરવા લાગ્યો. લખ્યું છે અહીંયા, શવ હસ્તે ભોજનમ, મળદાને હાથે ખાતો તો ધુંધુકારી. હવે મળદાના હાથે ખાઈ શકાય ખરું? જે હાથે સત્કર્મ નથી થયું, કઈ ઈશ્વર કાર્ય નથી થયું, એ હાથ મળદાના હાથ છે. ભુંજતે તે ત્વગમ પાપા એ પચંતી આત્મકારણાત. પોતાના માટે જ જે જમે એ અન્ન ખાતો નથી, એ પાપ ખાય છે. માટે ગામડાની અંદરમાં હજી અમુક અમુક જગ્યાએ છે કે રસોઈ બને ને પછી ગામના સાધુ હોય ને એ રોજ રસોઈ બને ને એક થાળી લેવા માટે.